નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોલન બજારના ઉર્દુ કુમાર શાળામાં ગણેશ વિસર્જન યાત્રાને ધ્યાનમાં રાખી મુસ્લિમ વિદ્વાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરતા પોલીસ અધિક્ષક રાજેન્દ્ર વી અસારી. તારીખ 10 સપ્ટેમ્બર 2024ના રોજ મંગળવારે પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં આગામી ગણેશ વિસર્જન યાત્રાને ધ્યાનમાં રાખી મુસ્લિમ વિદ્વાનો સાથે એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન શાળાના મુખ્ય શિક્ષક મૌલાના ઇકબાલ બોકડા સાહેબની આગેવાની હેઠળ થયું હતું. પોલીસ પ્રશાસન તરફથી મુખ્ય પોલીસ અધિક્ષક રાજેન્દ્ર વી અસારી સાહેબ હાજર રહ્યા હતા. તેઓએ પોતાના પ્રવચનમાં મુસ્લિમ સમાજ શાંતિપ્રિય અને પોલીસની મદદમાં સહભાગી બનનાર બતાવ્યા હતા. તેઓએ સમાજ, દેશ તથા રાજ્ય માટે કામ કરવાની શીખ તથા સલાહ આપી હતી. મૌલાના ઇકબાલ બોકડા સાહેબે પોતે લખેલી પુસ્તક ગુજરાતના ઇતિહાસમાં મુસ્લિમોનો ફાળો ત્રણ મુખ્ય પોલીસ અધિકારીઓને અર્પણ કરી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.